શું કરો હો બા?
હા જો મેં કીધું મોબાઈલમાં છે ને ઓલી કંકોત્રી આવી હતી ને તે જોતી હતી.
હા. છે, તમને કઈ યાદ છે?
યાદ કઈ નહીં, કંકોત્રીનું જોતી હતી. મેં કીધું કેટલી તારીખના લગ્ન છે, લાઈ જોઈ લઉં.
છે, સારું લ્યો, હું યાદ દેવડાવી દઉં. આવતા મહિને મારો બર્થડે છે.
ઠીક, હા એવું છે. હા તે સારું બટા, એમાં શું વાંધો બર્થડે હોય.
જબા, મારે હે ને ધામધૂમથી હે ને બર્થડે ઉજવવો છે.
હા
લગન પછીનો પેલો મ- મારો બર્થડે છે.
પણ હું તને શું કહું છું બટા, હમણાં થોડી ખેંચ પડી ગઈ છે અને અથાણાની સિઝન વહી ગઈ છે.
હા.
હું શું કહું છું, જો બટા બર્થડે તો છે ને વરહો વરે આવતા જ હોય, આવતે વર્ષે ઉજવી નાખશું.
ના, આ મંગળસૂત્ર તો કરાયું.
પણ મંગળસૂત્ર એમાં એવું છે, તારે હાહરા કહેતા હતા કે લાય તને કરાવી દઉં. આ મંગળસૂત્રમાં હે ને પૈસા ઘરી ગયા છ લાખ, એટલે તને કહું છું આવતે વર્ષે ઉજવશું.
એને મારા હાહરાએ કરાવી દીધો તો થોડાક દી ગીરવી મૂકી દ્યો ને હાહરાને.
લે આ મારે વહુ ને શું કેવું, એ વાલા મુઈ, આ તાર હાહરાન માર ગીરવે મૂકવા જવાય ક્યાંય? મારી જિંદગી ગોટાળે સડી જાય તો તો.
ના, મારો બર્થડે તો ઉજવવો જ છે.
તાર બર્થડે ઉજવવો છે ને, આપણે કેક લઈ આવશું બસ.
ના, એમ નહીં, ધામે ધૂમે.
મારી દીકરી તું તો ડાઈ છો, સમજી જા ને બટા.
હું ડાઈ છો, લાટકી છો, એટલે તો લાટ કરું તમારા આગળ.
હા દીના કઈ દુકાન નથી પડ્યા, આવતે વર્ષે વાત.
એ હા મમ્મી, આપણે માસાને બ- બે લાખ તો દીધા છે, યાદ નથી તમને? ખબર હે, ઓલા અથાણા લગન હતા ને, અથાણાનું બહુ માથાકૂટ થઈને પછી લગન હતા છોકરાના.
હા એલા, હા એલા, ઈ બે લાખ તો લઈ ગયો છો.
હા, ને મારા ભરોસે દીધા, એને તો યાદ નથી મમ્મી.
એક કામ કર, હવે શકરપારો વાળી આવી છે ને, હાલ તો હાલ તો આજ જો આજ ઈ છે ને હું સૌ, એટલે ઈ મને બે લાખ તો મગજમાં નથી.
હા હા. હા, તો હાલો હાલો.
એ ભગવાન હાલ,
હા,
આ શકરપારો ગયો ક્યાં? એ બનેવી
આ રહ્યા જો.
આમ બહાર નીકળો તો,
હા, ઓઢી લીધું ભાઈ, ખખારા ખાઈશ.
હું હમણાં વૈયા જાઉં.
આમને વૈયા તો તું.
હા.
આ ખોખારો તમારો મોટો છે બરોબર, આના જેવો વ્યવહાર મોટો હોવો જોઈએ.
હા,
કાંઈક
વ્યવહાર તો અમારો બરાબર જ છે. શું તમને તકલીફ પડી?
તકલીફ તો પડે જ ને. ગોગો પરણાવ્યો તો તમારો, તે લટુડા પટુડા થઈને બે લાખ રૂપિયા લઈ ગયા હતા, કેમ દેતા હાલ આવે છે?
હા, ક્યાં
આમ જમા હું વચમાં રહી હતી હો, તમે તો મારી આબરૂની પથારી ફેરવી.
બે લાખ રૂપિયા?
જો, સાચી વાત હો મમ્મી.
આમ જો આમ જો, કઈક કઈક તાર પાસે કઈ છે?
એમને મને કા મગજમાં નંબરે
એ તમને હવે ન હોય, કારણ કે ગોગો પરણી ગયો, હવે તમને મગજમાં ન હોય. આ તો હારું તમે અમને ઓળખો છો, તો તમે એમ કહી દો તમે કોણ ભાઈ?
બે લાખ રૂપિયા. હા હા હા, યાદ આવ્યું આવ્યું.
જો હવે,
છોકરો પરણ્યો તેથી ઘરે લઈ ગયો ને બે લાખ.
બનેવી ફોન ઉપાડાય અને ટાઈમે દઈ જવાય તો બીજી વાર પૈસા મળે.
મારી પાસે પૈસા ન હોય તેથી જ તમને માગવાનો વેત આવે છે.
જો માસા, મારા આવતા મહિનામાં બર્થડે આવે છે એટલે ઉજવવાનો, બે લાખ તો દઈ જ દેજો.
અને મારા ભરોસે દીધા હે મારી મમ્મીએ.
એ તને ને મારા છોકરાને નો પગાણું, એ માછાને દ્યો, માછાને દ્યો.
સાચી વાત.
હવે કાઢી લે માછા પાસેથી.
પણ તને કેવું મોઢું કરતા દયા આવી ગઈ, મને રોવાનું આવી ગયું તું. સાચી વાત.
એ ઘરના જ છે, કોઈ નથી. નિરાતે તો બોલો, પાડોશી હા ફ્રેશ છે અહીંયા.
અરે તેલ લેવા ગયા પાડોશી.
હા
કેમ
કા મારે કાંઈ એના ભેગું અહીંયા રહેવું છે? તમારે દેકારા કરીને વહી જવું, આબરૂની પથારી ફેરવી છે.
તમારે છે આબરૂ? આબરૂ હોતે તો પૈસા ટાઈમે દઈ દીધા હોત.
હા પણ દઈ દેવું, હજી મકાઈ કઈક હમણાં નીકળે એટલે દઈ દે. અને તમારે અત્યારે જ બર્થડે ઉજવો હે,
હા તો ઉજવવા જ જોઈએ ને, મારા લગ્ન પછીનો પેલો બર્થડે હે.
હા,
તો એટલોય વેત નથી તમારી પાસે, બર્થડે ના પૈસા નથી.
એ અમારી પાસે પૈસા હતા.
મંગળ.
આ હેને છ તોલા મંગળસૂત્ર કરાવ્યું અને અમને ખબર હતી કે આપણે લેવાના હે મહા પાસેથી.
હા,
તમે આટલા દી તમને યાદ ન આવ્યું ને હવે તમને ભૂજ્યું.
એ તો મારા હાહુને યાદ નહોતું, મેં યાદ કરાવ્યું.
ઓ
ભાઈ મારા હાહુ બિચારા ભૂલ
તમારે ક્યાં યાદ દેવરાવાની જરૂર હતી આ દેકારીને?
કરવું જ જોઈએ ને યાદ. લે મારો બર્થડે આવે છે અને અમારા ઘરમાં ન જોતા હોય
તો બર્થડે માં કઈ બે લાખ રૂપિયા ન જ હોય કઈ.
ધામે ધૂમેથી ઉજવવો
મને તમારા હાડુભાઈ કહેતા હતા હો, મને કે તું દોઢી ની થાસ, પણ કે ટાઈમે આવશે.
હમ
મેં કીધું છોકરો પૈણે છે, દેવા દ્યો ને. મને તમારા હાડુભાઈ એટલે જ ના પાડતા હતા હો. મને કે તું ઈ નકતાવને દેમાં ટાઈમે નહીં આવે પૈસા.
હાટુભાઈ બિચારો એક ફોન નથી આવ્યો કે તમે બે લાખ રૂપિયા દેજો. તું આટલી બધી હું ઠેકડા મારે નહીં, હું કઈ ભાગી જાઉં કઈ?
હાડુ લાંબા ટૂંકા હાથ કરો માં, લેવા આવ્યા ત્યારે કેવું આવડું ગબી જેવડું મોઢું થઈ ગયું તું, અત્યારે એવું જ મોઢું રાખવાનું, લાંબા ટૂંકા હાથ નહીં કરવાના.
પણ હું ક્યાં ના પાડું તમને પૈસા દેવા? ના પાડું છું, દઈ દઈશ પૈસા. પણ અત્યારે મારી પાસે વેચ નથી, આ દોડવા થાય વેચીને પછી દઈ દઈશ પૈસા.
હા, તમે વિવાહમાં જોતા હોય તમે દાડમ દેહો, તમારું કામ જ આ છે.
તમારે હો આને ક્યાં યાદ દેવરાવાની જરૂર હતી?
ના હો માસા, મારે પૈસા જોહે જ બસ, મેં મારા ઉપર લઈને દીધા છે.
પણ તમે નો બર્થડે ઉજવો શું વાંધો છે તમને?
ના હો, બર્થડે તો ઉજવવો જ જોઈશે.
એલા ઈ અમારા ઘરનો પ્રશ્ન છે, ઉજવી કે ન ઉજવી તમારે ટાઈમે પૈસા દઈ દેવાની, બરોબર?
હા
બીજી ત્રીજી નહીં કરવાની.
પણ અત્યારે મારો પ્રશ્ન હે, મારી પાસે પૈસા નથી, તમે સમજો કે નહીં?
એ તો તમારી કિડની વેચી નાખો, બાકી પૈસા તો જોહે જ,
હા, મારી કિડની વેચી નાખું.
બરોબર? ગમે એ કરો, માર દો ગોદા અને કાઢ લ્યો કિડની અને વેચી આવો જાવ, તોય તમારી પાસે બે લાખ દેતા કેટલાય વધશે.
તમારા પૈસા ન લીધા હોત ને તો સારું હતું.
તો હું કામે ના આવ્યા પૈસા લેવા?
કંકોત્રી લખી હતી હે,
પણ એમ નહીં, મને નહોતી ખબર તમે આવી આકરી ઉઘરાણી કરશો અને તમારા બર્થડે હાલતા આવી જાય.
કે એને મમ્મી કેટલા મહિના થયા? છ સાત મહિના થયા, તો એને યાદ જ નથી આવ્યા પૈસા. વ્યવહારના પૈસા નહીં આવ્યા હોય હું?
ઈ કે બે મહિનામાં તમને દઈ દઈશ.
હા તો હા
આને હું વ્યવહાર હોય હા ભરને હલોલા.
એક કામ કરો, ખોટા દેકારા કરો માં, ઘરે જમકું છે એને પછી પૈસા લેતા જજો, જાઓ.
હા, તમે જમકુન ફોન કરી દ્યો.
અને અત્યારે પચાસ હજાર લઈ જાઓ, બર્થડે ઉજવાઈ જશે ને પચાસ હજારમાં.
ના
ના ના ના,
આપણે દોઢ લાખ દોઢવા થાય એટલે હું ગુડી દઈશ તમને બાપા.
હજાર માણસ રસોડું છે, બરોબર?
હા
અને પાંચસો રૂપિયા થાળી હોટલમાં દઈ દીધી છે, એટલે તમારા પચાસ હજાર તો મારે ખાલી હે ને ચટણી મીઠું જ થાય.
પણ બર્થડે માં આટલા બધા ખર્ચા ન કરવાના હોય. એક પાંચસો રૂપિયા કેક લઈને ઘરે બધા કાપી લેવાનો હોય કેક, બીજું શું હોય એમાં?
ના ના એવું કઈ નથી કરવું હો. ના
સલાહ દ્યો માં, બનેવી સલાહ દ્યો માં, બરોબર? જમકુને ફોન કરી દ્યો કે બે લાખ રૂપિયા ઘરમાંથી દઈ દે.
બે લાખમાં જો પચાસ હજાર રૂપિયા પડ્યા છે, જોતા હોય તો તમે લેતા જાઓ.
હવે જો મારે ઘીરે નથી જવું, જમકુ પાસે નથી જવું, મને હાઈન થઈને મારી ઘીરે બે લાખ રૂપિયા પહોંચાડજો. હાલો,
હા હા.
એ પણ નથી સગવડ નથી.
બરોબર? એ તો વેચાઈ જાવ, મારે બે લાખ રૂપિયા જોઈ. મિત્રો કહી દેજો આને કે મારા પૈસા હે ટાઈમે પહોંચાડે, નતર મજા નહીં આવે જરીએ.
આ વહુને અત્યારે જ બર્થડે ઉજવવાનું વેત આવ્યો. Happy birthday.